Navsari શહેરમાં જીઈબી સોસાયટીમાં રહેતા રહીશો રખડતા કૂતરાઓથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. મહાપાલિકા દ્વારા ત્વરિત પગલાં હાથ ધરી હડકાયેલા કૂતરાઓને લઈ યોગ્ય કામગીરી કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે. Navsari શહેરમાં અનેક વિસ્તારોમાં રખડતા અને હડકાયેલા કૂતરાઓનો આતંક વધી ગયો છે, ત્યારે જીઈબી સોસાયટીમાં રહેતા રહીશો રખડતા કૂતરાઓથી ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. ત્યારે જ્યારે પણ મનુષ્ય આવા મૂંગા પ્રાણીઓ અને રખડતા કૂતરાઓને મારે છે, ક્યાં તો કંઈક હાનિ પહોંચાડે છે, ત્યારે જીવદયા કે પછી અન્ય સંસ્થાઓ કેસ કરવાની કે પછી જ્યાં રહે છે ત્યાંના રહીશો સાથે માથાકૂટ કરતા હોય છે. પરંતુ સાથે મનુષ્યને જ્યારે રખડતા કૂતરા અને હડકાયેલા કૂતરા બચકા ભરે છે ત્યારે તેની જવાબદારી કોણ લેશે તે એક પ્રશ્ન ઉઠવા પામ્યો છે. આ ગંભીર બાબતે અનેકવાર નગરપાલિકામાં પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. પરંતુ જીઈબી સોસાયટીમાં એક જ પરિવારના રહીશોને કૂતરાએ અવારનવાર બચકા ભર્યા છે, ત્યારે એક જ ઘરના ત્રણ જેટલા રહીશોને બચકા ભરતા ઇન્જેક્શન ખાવાનો વારો આવ્યો છે અને અસહ્ય દુખાવાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે આવા કૂતરાઓને નગરપાલિકા ક્યાં તો પછી પ્રાણી સંગ્રહાલય દ્વારા રેસ્ક્યુ કરી અને જે તે જગ્યા ઉપર રાખવામાં આવે તેવી રહીશોમાં માંગ ઉઠવા પામી છે. ત્યારે શું કહે છે સ્થાનિક રહીશો, આવો સાંભળીએ.
અને અમે હમણાં જ અહીંયા જીઈબી સોસાયટીમાં નવા જ રહેવા આવ્યા છે અને આ એક અઠવાડિયાની અંદર મારે ત્યાં કૂતરા, સ્ટ્રીટ ડોગ જે છે તેનો આ ત્રીજો હુમલો છે. પહેલાં મારી વાઈફને અને મારી ડોટરને કરડ્યું, એ લોકો તો હજુ ઇન્જેક્શન લે જ છે. તેમાં આજે સવારે પાંચ કૂતરા એક સાથે મારા ઉપર ચડી બેઠા અને નસીબે મેં જીન્સ પહેરેલું હતું એટલે બચી ગયો, પણ તો બી એ લોકોએ પગ પર મને બાઇટ માર્યો છે અને હું જસ્ટ હમણાં જ હોસ્પિટલથી આ ઇન્જેક્શન લઈને અહીં આવ્યો છું. પ્રોબ્લેમ એવો છે કે આ જ સ્ટ્રીટ ડોગ્સને લોકો ખાવાનું ને બધું આપે છે. અમારા ઘરે પણ કૂતરું છે, અમે પણ રાખીએ છીએ કૂતરું, પણ એ કોઈને હુમલો નથી કરતો. પણ આ સ્ટ્રીટ ડોગ્સ જે છે તે લોકોને કોઈ બી રીતે કોઈ પકડવાવાળું કે કોઈ સોલ્યુશન નથી અને એ લોકો ગમે ત્યારે અ, હુમલો કરે છે. અમે જ્યાં સુધી સાંભળ્યું છે ત્યાં સુધી આ એરિયાની અંદર અત્યાર સુધીમાં લગભગ છ થી સાત લોકોને કરડ્યું છે. વારંવાર કમ્પ્લેન કરવા છતાં નગરપાલિકામાંથી એવું કહે છે કે જીવદયાને લીધે એ લોકોથી એને કંઈક થતું નથી. અમે ફાયર બ્રિગેડવાળાને પણ બોલાવ્યા હતા અહીંયા રાતના, એ લોકો આવી બી ગયા તાત્કાલિક, પણ એ લોકોના કહેવા પ્રમાણે એ લોકો કૂતરાને પકડી નહીં શકે, એ લોકો મેક્સિમમ સોસાયટીની બહાર છોડીને આવવાનું કહે. હવે સોસાયટીની બહાર છોડે તો એ તો પાછા આવી જાય છે, કારણ કે બધે જ જગ્યાએ આ એનિમલ સેવિંગનું જે છે એ લોકો કામ નો ડાઉટ બધું સારું જ કરે છે, પણ આ એનિમલ સેવિંગ જીવદયાને લીધે આ કૂતરાઓને કોઈ હાથ લગાડી શકતું નથી અને એ લોકોની વારે વારે હવે એગ્રેશન વધવા માંડ્યું છે. કૂતરાઓ પહેલે પણ હતા, પણ એ એગ્રેશન હવે વધવા માંડ્યું છે. આપણે કંઈક જો કૂતરાને કોઈ કંઈક કરી નાખે તો તે વખતે પ્રોબ્લેમ એવો આવે કે એ લોકો આપણા ઉપર પછી એલિગેશન્સ મૂકે કે ભાઈ, તમે કૂતરાઓને માર્યું છે. અમે પણ એટલા જ કૂતરા પ્રેમી, એટલા જ પ્રાણી પ્રેમી છીએ, પણ આ વસ્તુ જે છે તો જ્યારે એ હ્યુમન સાથે થાય છે તો એનો બેલી કોણ? તો એ જીવદયાવાળા કોઈ દિવસ આવીને પૂછતા નથી કે ભાઈ, તમને શું પેન છે, કેટલું છે, કે આનું નિરાકરણ કેવી રીતે લાવીએ, આનું સોલ્યુશન કેવી રીતે લાવીએ. એનું કોઈ જ કરતા કોઈ જ સોલ્યુશન છે નહીં. જેવી રીતે મારા હિસાબે એવું થવું જોઈએ કે જે મનુષ્ય છે એ કૂતરાને મારે તો ઇવન પોલીસ કમ્પ્લેન પણ થઈ શકે છે એની અંદર. હું એ વસ્તુ માનું છું કે આપણે એને મારે કે મારી નાખવાનો પ્રયાસ નહીં કરવો જોઈએ, પણ એનું સોલ્યુશન છે. તો એવી રીતે જ્યારે કૂતરા આપણા પર એટેક કરે તો એની અગેન્સ્ટ પણ કોઈ જાતની કમ્પ્લેન અને કોઈ જાતની સજાઓ એમને પણ થવી જોઈએ ને. તમે એક જગ્યાએથી એને બીજી જગ્યાએ મૂકો, એને કશે વિસ્થાપિત કરો અને સ્ટ્રીટ્સને સેફ કરો. હમણાં ગઈકાલે જ સાંભળ્યું છે કે ઝવેરી સડક પર પણ અઠ્ઠાવીસ ત્રીસ જણને કૂતરા કરડ્યા છે. તો આવી રીતે એટલે આ તો કેવું થઈ ગયું કે અમારાથી બહાર જ નહીં નીકળાતું. હવે ઘરમાં ગાડી ફોર વ્હીલર એક હોય તો બધા બધાનું ટાઈમિંગ જુદા હોય તો કેવી રીતે જઈ શકે આ વસ્તુમાં? અને આ વસ્તુનું સોલ્યુશન એટલે જીવદયાવાળાએ બી આ વસ્તુની નોંધ લેવી જોઈએ અને એ લોકોએ એવું કંઈક ટ્રાય કરવું જોઈએ કે ભાઈ, કંઈક વચ્ચેથી એનું પરમિનન્ટ સોલ્યુશન કાઢી શકે છે. બસ એટલું મારું કહેવું છે. આજે Navsari નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ છે, તો મહાનગરપાલિકાનો જે એટલો આનંદ છે તો આ રીતે બી પબ્લિક સેફટી રહે એવો આનંદ પણ થાય એવી અમારી ઈચ્છા છે.
Bureau report, N T C News, Navsari.